નમસ્કાર મિત્રો, તમે બધા મજામાં હશો. અમે લાયા છે ધ્યાન દીપો મારી હતા તે જીગફુ અમે લાયા, ધ્યાન માતા ગોળ લાયા છે, ડબુલો લાયા છે.
હેલો ગાઈસ, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં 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 છીએ. આજના વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સાંજના 6 વાગવા આવ્યા છે. અત્યારની ટેમ્પરેચરની વાત કરું તો એક તરફ ગરમીનો માહોલ પણ ખૂબ જ વધારે છે. અત્યારે 6 વાગવા આવ્યા છે, તેમ છતાં પણ અત્યારે 43 ડિગ્રી ગરમી જોવા મળી રહી છે. તો ગરમીનો પણ માહોલ છે, તો પણ અમે ગરમીમાં ક્યાંય બહાર નહોતા ગયા, કારણ કે ગરમીમાં આજે હોલિડે હતો, તો આજે ફરવાનું હતું. તો ખાલી માત્ર અમે દીપેશ્વરી ધામ ફરીને આવેલા. ત્યાંથી ધ્યાનુ માટે સરસ મજાની ખરીદી કરી લઈને આવ્યા છે. તો ધ્યાનુ દીકરી માટે એક સરસ મજાની ટોપી લઈને આવ્યો છું અને બીજું એક રમકડું લાવ્યો છું, ડુગડુગિયું, અને બીજું ઘોડો લાવ્યો છું. કારણ કે ધ્યાનુ દીકરી છે ને, આપણા ઘરમાં તો એક લાડકવાઈ નાની દીકરી છે, એટલે એને કંઈક ને કંઈક તો આપવું જ પડતું હોય છે. ધ્યાનું રડતી હોય તો એને કંઈક ને કંઈક આપીને ખુશ કરવી પડતી હોય છે. તો દીપેશ્વરી ધામ ફરીને આવ્યા, ખૂબ મજા આવી ગઈ, ખૂબ મોજ કરી, હિંચકામાં હિંચકો ખાધો, બધા ફર્યા, ખૂબ મજા કરી. તો ધ્યાનો દીકરી માટે રમકડું લઈને આવ્યા છું. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરજો, સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ધ્યાનો દીકરી માટે ટોપી લાવ્યા છું, રમકડું લાવ્યા છું, એ બતાવું છું, જોતા રહો વિડીયો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ ધ્યાનુ દીકરી માટે એક ટોપી લાવ્યો છે, સરસ મજાની ટોપી લાવ્યો છું. આ ધ્યાનની ટોપી છે બેટા, આ ધ્યાનુની ટોપી લાવ્યો છું. પછી ધ્યાનુ દીકરી માટે આ ઘોડો લાવ્યો છું. ધ્યાનુને છે ને ઘોડો બહુ ગમતો હોય છે. આપણે પેલું ગીત આવે છે, ઘોડા દોડા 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 ધમ ઉઠા કે દોડા, એમાં ધ્યાનુને ઘોડો ગમતો હોય છે. આ તે ધ્યાનુ માટે ઘોડો લાવ્યો છું અને ધ્યાનુ દીકરી માટે આ ડુગડુગિયા લાવ્યો છું. આ ધ્યાનુ માટે છે ને, ધ્યાનુ ખુશ થઈ જતી હતી તો ધ્યાનુ માટે ડુગડુગિયા લાવ્યો છું. આ છે સરસ મજાનું આવ્યું છે. તો આ છે, આ પણ 60 રૂપિયાનું આવ્યું છે, પણ 50 રૂપિયા આલ્યા છે. સારું હતું ક્વોલિટીમાં. આ પણ એક 60 રૂપિયા, 70 રૂપિયા કહેતો તો આના પણ 50 રૂપિયા આપ્યા છે. અને પેલી ટોપી હતી એ પણ 50 રૂપિયાની આલી છે. તો ચાલો આપણે ચાવી વાપરીએ અને નીચે મૂકીએ છીએ, કેવું વાગે છે એમ જોઈએ છીએ. આમાં ટીકુબેન છે. વાહ વાહ, આ જો સરસ મજાનું રમકડું છે, નાના છોકરા ખુશ થઈ જાય.
ફરીથી બાબુ.
નમસ્કાર મિત્રો,
એ પૈ ગયું, પૈ ગયું બેટા. લે. એ ધ્યાનનું છે. ધ્યાન ઘોડો હાલજો, ઘોડો હાલો, ઘોડો ધ્યાન ઘોડો હાલો,
ઘોડા થખ મંડી, પોતા સબ્જી મંડી
ઘોડો હાલ, ઘોડો લાય, ઘોડો ખબર નહીં પડતી તો ને.
આ દૂધના પૈસા પૈસાનું હે
એ ઘોડો, એ ઘોડો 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 દબાવો, ઘોડો વગાડો, ઘોડો ઘોડા પર બેજો, ઘોડો ઘોડો વગાડો. હા, પપ્પાને કે છે, જો પપ્પા વગાડે, જો જો જોડ જો. હે
લગન વગાડે
ઘોડા દોડા દોડા, જેનો ઘોડો હે તબડક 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 તબડક, ઘોડા દોડા દોડા દોડા, ધમ ઉઠા કે દોડા, લકડી કે કાઠી કાઠી પે ઘોડા, ઘોડે પે દિન કે જો મારા હથોડા, દોડા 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 દોડા, ધમ ઉઠા કે દોડા. ટીકુ પેલું વગાડજો જાનું, ડુગડુગિયા વાળું વગાડો. ચલો ડુગડુગિયા વાળું વગાડો. ચાવી ભરો, ચાવી બસ નીચે મૂકો, કરો નીચે.
ચાલુ નહીં થતું.
પેલું અધર ચપડી હોય એમાં બસ મૂકો, બસ બસ, બહુ ચાવી ના ઉપરથી તૂટી જશે નકર. જો બેટે
દિનચુ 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 દિન એ પડી ગયું, એ પડી ગયું.
નાને મજા આવે છે બેટા? કેવું છે મકલું મસ્તન છે ને? ગોડો ગમે તને બેટા? ગોડો ગોડો ગમે છે?
ગોલા થખ મંડી, પતા સબ્જી મંડી.
શું બેટા, શું કહો? નાની તેરી મોલ્લી કરવી છે? નાની તેરી મોરની કો મોર લે ગયે, બાકી તો કાલે ચોર લે ગયે. આ ગીત છે ને ધ્યાનુને બહુ ગમે છે, એટલે ધ્યાનુ એમ કહે છે કે મારે નાની જોવી છે, નાની જોવી છે એમ કહે છે.
ડબડબુલા એ જ ધ્યાન રે મારો ધ્યાન આ ગોલો ધૂમ ઉઠા કે ડોલા ગોલાલા. सब्जी मंडी बर्फ पड़ी, बर्फ में लग गई ठंडी। रहता है मैं रोली में पर घोड़ा अपना हर भी है। એ સત્યાનાશ. નમસ્કાર મિત્રો, આ ધ્યાન મેં તોડી નાખી છે.
માત્ર 60 રૂપિયાનો હતો પણ 50 રૂપિયામાં પડી છે. અને બીજું આ પણ હાથી લાવે, ઘોડો લાવે છે, ઘોડા પર ધ્યાનું બેહેલી છે. આ ટીકો વગાડે છે. પછી પેલી એક ટોપી લાવે છે, ટોપી બતાવો, ટોપી, ટોપી બતાવો, ટોપી. આ પણ ટોપી લાવે છે. આ પણ 70 રૂપિયા, 50 રૂપિયા કહેતો હતો પણ આ 40 રૂપિયામાં લીધી છે. આમાં તમે મિત્રો જુઓ તો આમ મજા આવી ગઈ. ખૂબ ફરીને આવ્યા, ખૂબ મોજ કરી. ઘણા સમય બાદ ફરવા માટે ગયેલા તો ફરીને આવ્યા અને સરસ મજાની મજા આવી ગઈ. તો જાનુ દીકરીને પણ આટલું આલીને જાનુ દીકરીને ખુશ કરી નાખી છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.